સાતમના દિવસે અડધો ધંધો કર્યો, આઠમના દી પોણો કર્યો, એ ભલે કર્યો, પણ આટલી પરિસ્થિતિ આપણી કુદરતની ખરાબ છે તો અમે નાના માણસ આપણે બધા ભેગા જ છીએ. કામ કર્યું છે અમે બધાએ.
કાલે અપાઈ જાય ને તો પરમ દિવસ ન કરતા.
બધા એક તમને બધાને મારી સૂચન છે.
જી જી.
બધા અરજીઓ લખી દેજો અને બીજું જેને એકથી વધારે બરાબર, એટલે અમારે સહેલું પડે ને તમારે સહેલું પડે કે ભાઈ.
હા હા.
જય શ્રી કૃષ્ણ. આથી તમામ જાહેર જનતાને તથા જન્માષ્ટમી લોકમેળાના ધંધાર્થીઓ ભાઈઓને જણાવવામાં આવે છે કે હાલમાં ભારે વરસાદ તથા ભારે પવન ફૂંકાવાના કારણે સમગ્ર ગુજરાતની પરિસ્થિતિ અસ્તવ્યસ્ત થઈ ગયેલી છે. આ બાબતે હવામાન ખાતાની આગાહી અન્વયે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તરફથી પણ વિડીયો કોન્ફરન્સ યોજવામાં આવેલ અને તેમાં આપેલ સૂચના અન્વયે લોકોને સલામત સ્થળે રહેવા અને કોઈ જાનહાનિ ન થાય તેની તકેદારી રાખવામાં જણાવવામાં આવેલ છે. અને સૌરાષ્ટ્રમાં ચાલતા જન્માષ્ટમી મેળાઓ તેમજ હરવા ફરવાના સ્થળોએ લોકોને અવર જવર ન કરવા સૂચના આપવામાં આવેલ છે. તેમજ આ બાબતે પોરબંદર માનનીય ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા તરફથી પણ જન્માષ્ટમી લોકમેળો રદ કરવા અને લોકોને જાહેરમાં હરવા ફરવા ન જવા તેમજ રસ્તામાં વાહનો ચલાવવામાં સાવચેતી રાખવા, અકસ્માત ટાળવા સૂચન કરેલ છે. આ તમામ બાબતો ધ્યાને રાખી ને જન્માષ્ટમી લોકમેળા સમિતિ દ્વારા જન્માષ્ટમી લોકમેળો રદ કરવાનો નિર્ણય કરવામાં આવેલ છે. આ મેળાની અંદર જુદા જુદા રાજ્યો તથા વિસ્તારમાંથી ધંધા માટે આવતા લોકોને નાણાકીય પારાવાર નુકસાની થયેલ હોય, જે સમગ્ર બાબતે ધ્યાને રાખી પોરબંદરના ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબ તથા લોકમેળા સમિતિના અધ્યક્ષ પ્રાંત અધિકારી શ્રી સંદીપસિંહ જાદવ સાહેબ, ચીફ ઓફિસર શ્રી મનન ચતુર્વેદી અને પ્રમુખ શ્રી માયસેલ્ફ અને સમિતિના તમામ સભ્યો દ્વારા આ નિર્ણય અન્વયે લોકમેળાના ધંધાર્થીઓ તરફથી નગરપાલિકામાં ધંધા માટે જમા કરાવેલ રકમો, ડિપોઝિટો તેમજ રિફંડ ચૂકવી આપવાનું જાહેર કરું છું. 100% રિફંડ જીએસટી સાથે અને તમામ ધંધાર્થીઓએ તેઓએ ભરેલ રકમની અસલ પહોંચ સાથે તેઓની લેખિત માગણી રજૂ કર્યેથી આવતા વીકથી તુરત જ ચૂકવી આપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
Porbandar Janmashtami લોકમેળો 2024નું એક આયોજન કરેલું હતું સુંદર રીતે અને એનો લાભ પણ પોરબંદરની જિલ્લાની જનતા અને તમામ પબ્લિક માણી શકે એવું હતું. પણ કહેવત છે કે કુદરતની સામે કોઈનું ન હાલે, જે કુદરત કરે ઠીક. કોઈ પણ કારણોસર વરસાદની આફત અને વાવાઝોડાની આફત આવવાને કારણે એક દિવસ પૂરતો મેળો મોકૂફ રાખેલો હતો અને આજના દિવસે મેળા કમિટીના અધ્યક્ષ અને આખી કમિટીએ નક્કી કરી અને આખો જન્માષ્ટમીનો લોકમેળો રદ કરેલો છે. તે દરમિયાન અમે બધા મેળાના આયોજકો અને તમામ ધંધાર્થીઓએ આજે એક સીઓ સાહેબને અને અધ્યક્ષશ્રીને અને પ્રમુખ સાહેબને એક રજૂઆત કરેલી અને આવેદનપત્ર આપેલું. એ આવેદનપત્રમાં અમે એવો ઉલ્લેખ કરેલો છે કે અમને જે અમારા પૈસા ભરેલા છે એ તમામ પૈસા જીએસટી અને એક અલગથી અમે ધારાસભ્ય શ્રી પોરબંદર અને સાંસદ સભ્ય શ્રી પોરબંદરને પણ રજૂઆત કરેલી છે કે અમને જીએસટી સહિત પૈસા પાછા મળી જાય તો અમને ચીફ ઓફિસર સાહેબે પણ કીધેલું છે અને સંતોષકારક જવાબ આપેલો છે કે પૂરેપૂરા પૈસા મળી જાય. હવે ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી હું ધારાસભ્યશ્રી અને સંસદ સભ્યશ્રીને રજૂઆત કરું છું કે અમને અમારું વળતર તો મળી જાય, પણ એ ઉપરાંત એક સરકારશ્રી પાસેથી અમને એવું પેકેજ જાહેર કરાવે કે આજે 15 દિવસથી અમે પોરબંદરમાં જે બહારથી લોકો આવ્યા છે એને એક અલગ પેકેજ આપે અને એને પૂરેપૂરું વળતર મળે એવી મારી માગણી છે.
પોરબંદર જન્માષ્ટમીના લોકમેળામાં આજે જે કુદરતી આફતી અને વરસાદને કારણે જેટલી પણ નુકસાની થઈ હતી તે અમારા નગરપાલિકાના પ્રમુખ ચેતનાબેન તિવારી, અમારા સંસદ સભ્ય શ્રી મનસુખભાઈ માંડવિયા, શ્રી અમારા ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, અમારા પૂર્વ કેબિનેટ બાબુભાઈ બોખીરિયા સાહેબ, અમારા જિલ્લા ભાજપ પ્રમુખ રમેશ પટેલભાઈને રજૂઆત કરેલી હતી કે અમારા કોઈ સ્ટોલ ધારકો અથવા ચકેડી કે પોતાના કુંવારાને કોઈ નુકસાન ન જાય એને માટે અમે રજૂઆત કરી હતી. એ રજૂઆતને અમારી માન્ય રાખી અને તમામ અમારા હોદ્દેદારો અને અમારા મેળા કમિટીના સર્વ આગેવાનોએ અમને જીએસટી સહિત પાછું આપી દેવાની ઓલી કરી છે. એ બદલ હું એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. હજી અમારે એક થોડીક માંગ છે કે અમારે જ્યાં આવક જાવકના લોડિંગ ભાડા, લાયસન્સનો ખર્ચ, લાઇટનો ખર્ચ એ થોડો થોડો સરકારમાંથી સહાય મળી જાય તો અમારા પોરબંદરના મેળાના ભાઈઓના ગરીબ માણસો બચી જાય એવી અમારી રજૂઆત છે.